ડીસા નગરપાલિકા ખાતે યોજાયેલ બજેટ બેઠકમાં શહેરમાં ફરીથી સીટી બસ સર્વિસ તેમજ નગરપાલિકામાં નવી ટીપી સ્કીમ અને અદ્યતન કક્ષાનો ટાઉન હોલ બનાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે નગરપાલિકાનું વર્ષ 2023-24નું 6.24 કરોડની પુરાતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ડીસા નગરપાલિકામાં વર્ષ 2022-23નું રિવાઇઝ અને 2023-24નું વાર્ષિક બજેટ મંજૂર કરવા પાલિકાના સભાગૃહમાં બજેટ બેઠક મળી હતી, જેમાં ડીસા નગરપાલિકાનું વર્ષ 2022-23નું 90.68 કરોડની આવક અને 65.81 કરોડ ખર્ચ સામે 24.77 કરોડની પુરાતવાળું રિવાઇઝ બજેટ મંજૂર કરાયું હતું. જ્યારે વર્ષ 2023-24 માટે રૂપિયા 326.59 કરોડની આવક સામે 320.35 કરોડની જાવક દર્શાવી રૂપિયા 6.24 કરોડની પુરાતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ડીસા નગરપાલિકા દ્વારા બજેટ બેઠકમાં શહેરમાં ફરીથી સિટી બસ સર્વિસ શરૂ કરવા દરખાસ્ત કરાઈ હતી, જેથી હવે રાજ્ય સરકાર દ્વારા આ અંગેનો સર્વે કરી સિટી બસ સર્વિસ શરૂ કરવામાં આવશે, જેનો ડીસા શહેર તથા આજુબાજુની 15 કિલોમીટર સુધીની જનતાને લાભ મળશે. આ ઉપરાંત ડીસા નગરપાલિકામાં પ્રથમ વખત ટીપી સ્કીમ લાગુ કરવાની દરખાસ્ત પણ કરવામાં આવી છે. ટીપી સ્કીમ લાગુ થતાં શહેરનો વિકાસ ખૂબ જ ઝડપથી થશે, તેમજ આ નગર રચના અંતર્ગત લોકોને અદ્યતન સુવિધાઓ મળશે. આ સિવાય ડીસા શહેરમાં પાલિકા દ્વારા અદ્યતન સગવડો ધરાવતો ટાઉન હોલ બનાવવાનું પણ નગરપાલિકા દ્વારા આયોજન કરાયું છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ રાજુભાઈ ઠક્કરના જણાવ્યા મુજબ, સર્વ સભ્યોની સંમતિથી પાલિકાનું વિકાસલક્ષી અને આરોગ્યલક્ષી કામોવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે અને શહેરીજનોને ખૂબ જ અગત્યની એવી સિટી બસ સર્વિસનો પણ લાભ મળશે.
મિત્રો, આજનો જે વિકાસલક્ષી બજેટ બોર્ડ હતો, પહેલાં તો હું સૌ સદસ્યોનો આભાર માનું છું કે આજના વિકાસ બોર્ડની અંદર સહિયારા પ્રયાસ સાથે જે ડીસાનું આવનાર દિવસમાં જે વિકાસ, જે લોકોના છેવાડાના માનવી સુધી જે વ્યવસ્થા પહોંચે, એ પૈકી મુખ્ય ડીસાની અંદર ટાઉન પ્લાનિંગ સ્કીમ જે ખૂબ જરૂરી હતી આ વિકાસ માટે, એ ટાઉન પ્લાનિંગનો મુદ્દો હતો. નવીન ટાઉન પ્લાનિંગ મંજૂર કરવામાં આવી. સાથે સાથે પ્રજાના જે હિત માટે કહેવાય પાણી, એવું નર્મદાનું પાણી ઘરે ઘરે પાણી, એ એક યોજના પણ બજેટમાં હતી. સાથે 15 કિલોમીટરના આજુબાજુના લગભગ વિસ્તારોમાં ગુજરાત સરકાર દ્વારા જે એસટી બસો આપવામાં આવી છે કે નાનામાં નાનો માણસ પોતે પોતાના જે પણ કામ ધંધા રોજગાર હાથે ફ્રીમાં આવી શકે, તો એના માટેની પણ આજે આ બજેટની અંદર જોગવાઈ હતી. એની સાથે સાથે જે ચોમાસાની દરમિયાન જે વૃક્ષો વાવવાની વાત છે, તો કોમન પ્લોટની અંદર ટ્રી ગાર્ડ, વૃક્ષો રોપણનું જે છે એ પણ મુદ્દો એની સાથે લેવામાં આવ્યો હતો. એવી વિવિધ સફાઈની વાત કરીએ, ડસ્ટબિનની વાત કરીએ, એવી વિવિધ યોજનાઓ સાથેનું આ વિકાસલક્ષી બજેટ બોર્ડ આજે.